હલો બાળકો, કેમ છો બધા? મજામાં ને? ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran ત્રણ વિષય ગુજરાતી પાઠ આઠ કીડી હતી કે હાથી હશે તેના સ્વાધ્યાય પોથીના સોલ્યુશન વિશે જોવાના છીએ. જો તમે આગળના પાઠના સ્વાધ્યાય પોથીના સોલ્યુશન ન જોયા હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો. તો અહીં પ્રશ્ન એક છે, નીચેના પ્રાણીઓ ક્યાં સંતાય તો તેમનો ઠપ્પો થઈ જાય તે શોધો, જોડકા જોડો. કીડી, તો કીડી ક્યાં રહે છે? કીડી દરમાં રહે છે. કબૂતર, કબૂતર મોટા ગુલાબના છોડના ડૂંડા પાછળ રહે છે. કૂતરું, કૂતરું એ નાનકડા બારણા પાછળ રહે છે. મોર, મોર એ ઝાડ ઉપર રહે છે. હાથી એ પહાડ પાછળ રહે છે. માછલી, માછલી એ તળાવના તળિયે રહે છે. પ્રશ્ન બે છે, નીચેના પ્રશ્નનો જવાબ આપો. એક, એનગેન દીવાગેન વાર્તામાં કયા બે મિત્રોની બે મિત્રતાની વાત છે? તો જવાબ છે, એનગેન દીવાગેન વાર્તામાં ચંદુ હાથી અને ટીકુ કીડી એ બે મિત્રોની વાત છે. પ્રશ્ન બે છે, ચંદુ અને ટીકુ કદ કઈ? તો ચંદુ અહીં આવશે પ્રશ્ન બેમાં ચંદુ અને ટીકુ એ કઈ રમત રમ્યા? તો જવાબ આવશે ચંદુ અને ટીકુ થપ્પોની રમત રમ્યા. ત્યારબાદ પ્રશ્ન ત્રણ છે, ટીકુ ક્યાંય સંતાઈ હતી જેથી ચંદુ તેને પકડી ન શક્યો? તો જવાબ આવશે ટીકુ ઝાડના પાન નીચે સંતાઈ હતી જેથી ચંદુ તેને પકડી ન શક્યો. પ્રશ્ન ચાર છે, ચંદુ શા માટે જોરથી હસી પડ્યો? તો જવાબ આવશે ટીકુએ કહ્યું કે આપણે દર દર રમ્યા હોત તો હું પણ જીતી જાત, એ સાંભળી ચંદુ હસી પડ્યો. પ્રશ્ન પાંચ છે, ચંદુ અને ટીકુ ઠપ્પો રમતા ત્યારે દાવ દેખી વખતે પહેલાં શું બોલતા? જવાબ આવશે ચંદુ અને ટીકુ થપ્પો રમતા ત્યારે દાવ દેતી વખતે પહેલાં એનગેન દીવાગેન બોલતા. ત્યારબાદ પ્રશ્ન ત્રણ છે, ઉદાહરણ મુજબ શબ્દો બનાવો. ઉદાહરણ, આશ્રમ બરાબર શ્રવણ, શ્રાવણ, શ્રમિક. તો પુચ્છ તુચ્છ બરાબર ઉચ્ચ, સ્વચ્છ, ઈચ્છા આવશે. વિશ્વાસ બરાબર ઈશ્વર, શ્વાન, વિશ્વ આવશે. પ્રશ્ન ચાર છે, વરસાદ આવે ત્યારે આકાશ કેવું હોય તેના વિશે ત્રણથી ચાર વાક્ય લખો. જવાબ આવશે, વરસાદ આવે ત્યારે આકાશમાં કાળા વાદળો હોય છે. રમ રાતના સમયે વીજળી થતી દેખાય છે. વાદળોનો ગડગડાટ સંભળાય છે. અંધારમય વાતાવરણ હોય છે. સૂરજ દાદા દેખાતા નથી.
પ્રશ્ન પાંચ છે, વાક્ય સાચું બનાવી ફરીથી લખો. ઉદાહરણ, હું અત્યારે ગુજરાતી ભણું હતો. તો અહીં ઓપ્શન આપેલા છે છું, હોઈશ. તો જવાબ આવશે હું અત્યારે ગુજરાતી ભણી ભણું છું. એક, રેશમા આવતીકાલે મારા ઘરે આવી છે, આવશે કે આવી હતી? તો જવાબ આવશે રેશમા આવતીકાલે મારા ઘરે આવશે. બે, મમ્મીએ ગઈકાલે મને બહુ જ હસાવશે, હસાવે છે, હસાવ્યો. બેમાંથી કયું આવશે? તો જવાબ આવશે મમ્મીએ ગઈકાલે મને બહુ જ હસાવ્યો. ત્રણ, કુંજ અને ખ્યાતિ દરરોજ નિશાળે આવી ગયા. તો આવ્યા હતા કે આવે છે? તો જવાબ આવશે કુંજ અને ખ્યાતિ દરરોજ નિશાળે આવે છે. ચાર, દાદાના ચશ્મા ખોવાઈ ગયા, મેં નથી સંતાડું, સંતાડીશ, સંતાડ્યા. આમાંથી કોણ આવશે? તો દાદાના ચશ્મા ખોવાઈ ગયા, મેં નથી સંતાડ્યા આવશે. પાંચ, મને પરી અને રાજાની વાર્તા બહુ ગમે બહુ જ ગમે હતી. તો છે કે હશે? તો આ બેમાંથી કયું આવશે? તો જવાબ, મને પરી અને રાજાની વાર્તા બહુ જ ગમી છે. પ્રશ્ન છ છે, નીચેનો કોઠો સમજી ઉદાહરણ પ્રમાણે વાક્યો બનાવો. ઝાડ આકાશમાં, સાપ શાળામાં, વિમાન જમીન ઉપર, ચકલીનો માળો દરમાં, શિક્ષક ઝાડ ઉપર. તો અહીં જવાબ આવશે ઉદાહરણ, ઝાડ જમીન ઉપર હોય છે. બે, સાપ દરમાં રહે છે. ત્રણ, વિમાન એ આકાશમાં ઉડે છે. ચાર, ચકલીનો માળો ઝાડ પર હોય છે. પાંચ, શિક્ષક શાળામાં હોય છે. જો બાળકો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને હું બીજા પાઠના પણ વિડીયોના સોલ્યુશન લાવતી રહીશ.